જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો જો નીર કરી નાખી છે અને રૂપલને હજી દોયડા ટેંગાય છે તરણેતર મેળાના. આપણે રૂપલનો નંબર ન આવ્યો પણ કાંઈ વાંધો નહીં, આપણા ગજરાજનો જ નંબર આવ્યો ને બીજો. બધી ગાયું ખાય છે. જો આ બધી વ્યાયામ હે, નીર કરી નાખી છે. તરણેતર મેળામાં જે રૂપલ લઈ ગયા તમારી કોમેન્ટ ઉપર, પણ મને બે ત્રણ વાસળી ઉપર હજી મને હતું. એક આ વાસળી રૂક્ષ્મણી તમે જોઈ શકો છો, એક આ વાસળી મને બહુ ગમતી હતી અને એક બીજી તમને બતાવું હમણાં. જો એક આના ઉપર અને ઊંટ જો આપણો ખાય. હમણાં તમે વિડીયોમાં બન્યા રહો, આપણો ગજરાજ પણ બતાવો તમને. જાનકી હવે ટૂંક સમયમાં વી જશે, હજી વોડકી જ છે, તમને બતાવી હતી ને. હાઈટ કેવી છે, બર્ડ સ્ટ્રક્ચર જોઈએ હવે જાનકીને શું આવે. અને બાકી બધી જો ખાય છે. આને મસ્તી હુજી જુઓ તમે, પાડી દે માર. તો હવે તમને ગજરાજ બતાવો, પાંચ મિનિટ ખમી જાઓ. તો આપણે તરણેતર મેળામાં હતા અને આ એક ગા વી ગઈ હતી. આપણને આવ્યા પછી ખબર પડી કે ગા વિયાણી આપણી. જુઓ તમે, પછી તમને કહું શું આવ્યું છે, કેમ છે બધું. વાસણું પણ ધવરાવું હમણાં. તો પહેલાં આપણે ગજરાજને જોઈ લઈએ. તો આપણી ગાયો કાઢો, પણ રોડનું કામ ચાલુ છે, ગાયો બહુ સ્પીડથી દોડવાની અને ક્યાંક લાગી ન જાય. હમણાં ચાર પાંચ દી આવું કામ રહેશે રોડનું, બની જાય પછી વાંધો નહીં. આપણે ગાયું આ હે ખોલી, હવે આ રાખ્યું ખોલે એવું જોઈએ હવે. તો ગાયું તમને બતાવવા અને ગજરાજ પણ બતાવી નાખો. તરણેતર મેળામાં બીજું કાંઈ તમે જાણતા હોય તો કહેજો, કોમેન્ટ કરજો કે શું હતું બધું, કેવી રીતે નંબર આલ્યા, શું કાંઈ ફ્રોડ તો નથી થઈ ગયો ને, તમને ખબર હોય તો કહેજો. કારણ કે ગાયોમાં લગભગ ફ્રોડ થઈ ગયેલો લાગે. જોવો તો હવે નીકળે સ્પીડથી. હળવે હળવે લાગી જશે. આગળ રોડનું કામ ચાલુ હોય ને ગાયું દોડવામાં સ્પીડ રાખે. જોવો તો આપણો હાવજ આવ્યો.
તો આપણી રાધા રસ્તો ભટકી ગઈ છે, કામ ચાલુ હતું, ભટકી દોડી ગઈ. આપણે વાય વાય જઈએ. જુઓ કેટલું કાપી નાખ્યું. રાધા જાય રોડે રોડે, જો જાય, દોડવું પડશે, રોડે અડી જશે હાઈવે. તો આજ રાધા જો દોડે દોડાઈને થકવાડી દીધા. કેટલું કાપી જો, આમ હેઠ હજી દોડવું પડશે. દોડે જ જાય, દોડે જ જાય, ઊભી તો રહેતી જ નહીં. શું થાય હે? પકડાય એને શાંતિથી. એક બે કિલોમીટર દોડાયા. હા, તો દોડી દોડીને કંટાળી ગયા હો. પાછી વાળી પાછી. એક ભાઈને ફોન કર્યો તો આગળ રોડે માંડ માંડ વાળી છે. જો કેટલું દોડાયા છે. ક્યાંય તળાવમાં ન પડી જાય એ બીક હતી. બે ભાન થઈ ગઈ હતી ને, હવે કાંઈ વાંધો નહીં, લઈને જઈએ હળવે હળવે. જો પરસો પરસો કરી રહ્યા છે. અને રાંઠું લીધું એક ભાઈ પાસે, એ ઊભી છે અહીંયા. જુઓ તમે, આ પહેલી વાર થયું હશે કે ગા દોડી ગઈ, ભડકી એને પાછી વળી. જુઓ પાછી નો આવે. જોઈએ, લઈ જઈએ ગૌશાળા. આવે પાછી, જુઓ હવે બાંધી લઉં, કમ્પ્લીટ કરી લઉં, પછી આગળ બતાવો. ઊભી રહે એમ નામ નહીં લે એમ, આપણને વાળીને પણ દોડી જાય એમ. જો ખાલી એક નજારો તો હાથમાં આવી ગયો. જો હવે શાંતિથી હાલી આવશે. થોડીક ભડકી ગઈ છે, ગૌશાળા લઈને જઈએ હવે. જો બે કિલોમીટર દોડાય આવક જાવક હાલે તો જોઈએ, ગૌશાળા જઈને હવે બતાવીએ તમને. વાઈટે ઊભા મહીપતને કીધું, મહીપતને મહીપત ધોકો ને રાંઠું વાળો આવ્યો ફટાફટ, નકર મેં કીધું ગેટ વટી ગઈ તો પછી હાથનું આવે. હવે ઊભું રે, હવે તમે જવા દો. એટલે તને નો મુકાય હવે, તે તો કર્યાવાળી કરી.
છૂટી મૂકી હવે જો ડેલો આવી ગયો. ઘુમરે ચડી હવે ઘુમરે. રે રે ખોલે તને જવા દે અંદર. વિડે રાધો વિડે બસ હાલ હવે અંદર. તો આ વ્લોગને આ જ રાખો, કારણ કે થાકી ગયા છો અને આગળ તરણેતર મેળાની આગળ ચર્ચા કરશું. હા, તો આટલે જ રાખો, કાલે ચર્ચા કરશું મેળાની ગાયું વિશે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.